સરપંચ એટલે મોટામાં મોટી ઉપાધિનું કામકાજ. જૂના સરપંચોને પૂછજો કે ગામવાળાએ પરાણે રાખ્યા હોય ને બે ટર્મ જો રહ્યા હોય ને તો 2-5 વીઘા ઓછી કરી હોય. ઘણા ઓળખીતા નામ મને ખબર છે, પણ હું નામ ન દઉં. અન્ય રાજ્યમાં મારે જવાનું થતું, પાર્ટી મને ક્યાંક ક્યાંક મોકલે, ત્યારે ત્યાં હું ત્યાંના લોકો મને પૂછતા કે અમારા રાજ્યમાં અને તમારા રાજ્યમાં તફાવત શું તમને લાગે છે? એટલે હું એને એક લીટીમાં જવાબ આપતો અને લોકો માની જતા. હું એને એમ કહેતો કે અમારે ત્યાં જાતી નથી અને તમારે ત્યાં આવતી નથી. પછી કહું વીજળી, લોકો માની જતા. આટલો મોટો તફાવત એ વહીવટની અંદર આપનારા નરેન્દ્રભાઈને આપ સૌના આશીર્વાદથી હિન્દુસ્તાનની ગાદી ઉપર બેસવાનો વારો આવ્યો. મિત્રો, હમણાં હું એક આગળ આપણે સભા કરી વિઠલાપુર અને એક કરી આપણે લીંબડી, એમાં એક સરપંચ હતા, એનું મારું ગામ ને એના ગામનું નામ એક નીકળ્યું. ઊભા થઈને બોલ્યા ત્યારે ખબર પડી કે ઈશ્વરિયા છે. મેં કીધું મારું ગામ એ ઈશ્વરિયા. હા, મેં એમને પૂછ્યું કે તમને ભારત સરકારમાંથી કેટલા રૂપિયા મળ્યા? એમણે કીધું કે અમને 50 લાખ રૂપિયા મળ્યા. એવું એણે પોતાના નામ સાથે સરપંચે આ સભામાં મને કીધું. આ સભામાં સરપંચો બેઠા છે. સરપંચો હોય તો હાથ ઊંચો કરો. ખમા માતાજી હાજા નરવા રાખે બધા. સરપંચો છે એ મુખ્ય માણસ છે. તડકાની હિસાબે આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ. અહીં નજીક બેઠા છે જય સ્વામી નારાયણ. કયું ગામ? નાગડકા. આ વર્ષે કેટલા રૂપિયા આવ્યા? 1 કરોડ રૂપિયા છે. 1 કરોડ રૂપિયા. સરપંચનું નામ શું ભાઈ? મનોજભાઈ કાંતિભાઈ પટેલ, સરપંચ નાગડકા. ચૂંટણી સભામાં એમ કે છે કે મને ભારત સરકાર તરફથી 1 કરોડ રૂપિયા મળ્યા. મિત્રો, આ પ્રકારની સભામાં વાત થતી હોય ને, આ 2019ની પહેલી ચૂંટણી છે, એમાં કોઈ સરપંચ ઊભો થઈને એમ કે અમને પૈસા મળ્યા છે. આ પહેલી વહેલી ચૂંટણી છે. આ મિત્રો, આપણે બધા ચૂંટણીઓ અત્યાર સુધી લડતા હતા. સરપંચને ગામમાં હુંડો ધૂળ નાખવાના પૈસા કોઈ દેતું નહોતું. સરપંચ એટલે મોટામાં મોટી ઉપાધિનું કામકાજ. જૂના સરપંચોને પૂછજો કે ગામવાળાએ પરાણે રાખ્યા હોય ને બે ટર્મ જો રહ્યા હોય ને તો 2-5 વીઘા ઓછી કરી હોય. ઘણા ઓળખીતા નામ મને ખબર છે, પણ હું નામ ન દઉં. મેં એક પટાવાળાને પૂછ્યું હતું, એક ગ્રામ પંચાયતમાં કોઈ કાર્યક્રમમાં ગયો હતો. મેં કીધું પટાવાળા તને અહીંયા શું આપે છે? તો કે મને ચાવી આપે મકાન ખોલવાની, રોકડમાં કાંઈ નહીં. પંચાયતને કોઈ જાતનું આવકનું સાધન નહીં. અને ચૂંટણી બહુ અઘરી હો. હા, આ સંસદ સભ્યની ચૂંટણી કરતા અઘરી ચૂંટણી આ સરપંચની. દોરા ઉપર દોરો મુકાતો હોય, ડેલી ટુ ડેલી બધું ગણાતું હોય.
અને કોઈ જાતની આવક નહીં. સરનામા વગરના જેટલા મહેમાન ગામમાં આવે એનું હંધાઈનું સરનામું એ સરપંચ. જમાદાર આવે કોકના કામે તો એ સરપંચે સાપ આવવાનો. ડીએસપી નું મુકામ થાય તો સરપંચે સાપ આવવાનો. કલેક્ટરનું મુકામ થાય તો સરપંચે સાપ આવવાનો. મારું ગામ છે રોડને કાંઠે ઈશ્વરિયા, અમરેલીની બાજુમાં. અમારે ત્યાંથી ગિરનારની આ શિવરાત્રીનો મેળો હોય ને ત્યારે સાધુ હોય ત્યાંથી નીકળતા હોય, એ નાગા બાવા ઉતરે પાદરમાં ક્યાંક અને સરપંચને જાહો મોકલે, બચ્ચું પક્કી રસોઈ લગેગી તેરે ઘર પે. સરપંચે પાકી રસોઈ દેવાની. આ સ્થિતિ હતી સરપંચોની. મિત્રો, હું 30 વર્ષ પહેલાની વાત કરું, હું 90-91માં ધારાસભ્ય થયો તો પહેલી વખત, ત્યારે આપણે વિરોધ પક્ષમાં બેસતા. તે સરપંચ કોઈક મળવા આવે તો આપણે રામ રામ કરી, ચા પાણી પાઈ, મોટું બાસકું હારે હોય, પોટકું લઈને આવ્યા. આપણે પૂછી સરપંચ આટલું બધું શું લઈને આવ્યા? તો કે અમારું રેકર્ડ છે, મામલતદાર ઓફિસમાં લઈને જવાનું તલાટી સાહેબે કીધું તો લઈને આવ્યો છું. 25-30 વર્ષ તો તલાટીઓએ પોટલા ઉસકાવ્યા સરપંચો પાસે. શું કરાવ્યું તમે? આ દેશનો ઉદ્ધાર કેવી રીતે થાય? લોકશાહીનું પહેલું પગથિયું સરપંચ, લોકતંત્રનું પહેલું પગથિયું સરપંચ, અને એની આવી હાલત આટલા વર્ષો સુધી રાખી. હું 80થી જાહેર સભાઓ ભારતીય જનતા પાર્ટીની લેવા જાઉં છું. મિત્રો, આ પાટડીની સભામાં કહેતા મને ગર્વ થાય છે કે આજે એવી પહેલી સભા છે આ 2019ની લોકસભાની, જ્યારે હું નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવવા માટેની માગણી કરવા આવ્યો. એ સભામાં અમારા સરપંચો, મને તો ખબર નહોતી કે સામે સરપંચ બેઠા છે, એને ગ્રાન્ટ મળી છે કે નહીં મળી છે. અને એવું પણ થવાની સંભાવના ને કોઈક સરપંચ ઊભો થઈને એમ કે તમે તો વાર્તા કરો છો, અમારા ગામમાં રૂપિયો નથી આવ્યો, એવું કે પછી મારે અહીંથી ભાષણ હકાવવાનું કેવું અઘરું પડે. પણ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં હું મંત્રી છું એટલે ગર્વ સાથે કહી શકું કે હિન્દુસ્તાનની 2.5 લાખ ગ્રામ પંચાયતને 2 લાખ કરોડ રૂપિયા પોગાડ્યા છે. અને આ સરપંચોએ જેને હાથ ઊંચા કર્યા હતા ને એની આજુબાજુવાળા એને પૂછી લેજો કે આ રૂપિયા મેળવવા માટે તમારે કોઈના લોદર તોડવા પડ્યા હતા? આ આપણો જૂનો પ્રયોગ છે એટલે મેં કર્યો એમ. હું એમ તમને કહું અરજીઓ કરવી પડી હતી ને કે ફોર્મ ભરવા પડ્યા હતા ને તો એ હરખું ન સમજાય. આ કહું એટલે બધા સમજી જાય કે રેડી વાત છે. આવું કઈ ખરું? કઈ નહીં. મિત્રો, 1 કરોડ રૂપિયા ગામમાં ગામના વિકાસ માટે સરપંચના ખાનામાં આવે અને એણે કોઈની જી હજુરી ન કરવી પડે. દિલ્હીથી નીકળેલો રૂપિયો ગામડામાં પોગતો તો રાજીવ ગાંધી વડાપ્રધાન હતા, ઈ એમ બોલતા હતા 15 પૈસા થઈ જાય છે. રાજીવ ગાંધી વડાપ્રધાનનું આ નિવેદન હતું કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું, ગામમાં પોગે તા 15 પૈસા થઈ જાય. 1 રૂપિયાનું કામ ગામમાં કરવું હોય, આ 15 પૈસાના વ્યવહારે થાય કેદી?
15 હતા પસ લંતર હો. હા, હોટિયું મારીને ગળિયા પાકા કરેલા હોય એ વખતના. હવે તો ક્યાં કોઈ છોકરા પાકા કરે છે? છોકરાને તુકારો નથી કહેવાતો. અને એનો બાપોનમાં બે આવે ઊંચું પૂછડું લઈને, મારા છોકરાને તમે આમ કીધું. અને પેલા તો હોરી નાખતા હો શિક્ષકો, છૂટે પલ્લે મારતા, એ ધરાઈને માર ખાતા ને અમે ધરાઈને ખાતા. અમારે અરે ભણતા ને એ બધા એવું કે અમે સાથે અભ્યાસ કરતા, હું સુધારું કે આપણે એવું ન કહેવાય, આપણે નિહાળે જાતા હતા એવું કેવું. પણ ન્યા શું કરતા હતી આપો ગીગો જાણે. હવે આ બધી સગવડતા વધી ગઈ મિત્રો. આ સ્થિતિમાંથી ગામડાને બહાર કાઢવા માટેની વાતો ઘણી બધી થઈ. ગામડું એ ભારતનો આત્મા છે, પણ આત્માની આગળ કોઈએ ધૂપ ન કર્યો કોઈ દી, આત્માને એમનેમ જ રાખ્યો. હવે ભારતના ગામડાની તાસીર બદલાય એવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદીએ કરી છે મિત્રો. એટલે નરેન્દ્રભાઈને આપણે ફરી વખત વડાપ્રધાન બનાવવા છે એવી વાત તમારી વચ્ચે હું શેર કરવા માટે આવ્યો છું. તમે એક કાર્યક્રમ જોયો હશે જેમાં નરેન્દ્રભાઈએ 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખ્યા. 2000 રૂપિયાની વાત પછી કરું, પણ ખાતામાં નાખ્યા કેવી રીતે? તો તમે જો કોઈ ઉત્તર પ્રદેશમાં નરેન્દ્રભાઈની એ સભાને જોઈ હોય, ન જોઈ હોય તો અત્યારે હું તમને વર્ણન કરીને સમજાવું કે નરેન્દ્રભાઈ મંચ ઉપર આવ્યા, એના હાથમાં એક ટેબ્લેટ હતું, ટેબ્લેટનું એક બટન દબાવ્યું. મિત્રો, એક બટન દબાવ્યું ને એક મિનિટમાં ભારતના 1 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા. એક મિનિટમાં 2000 રૂપિયા લેખે 1 કરોડ ખેડૂતોના ખાતામાં પૈસા આવી ગયા. આ કાર્યક્રમમાં હું કર્ણાટકમાં બેઠો બેઠો જોતો હતો, 10-15 મિનિટમાં મારા મોબાઈલ ઉપર 100 જેટલા મેસેજ આવ્યા કે સાહેબ આ જિલ્લામાં પૈસા આવ્યા. મને તો ઘણા ખેડૂતો સીધા ઓળખે, એટલે ખેડૂતોએ પોતાના મેસેજ કર્યા કે સાહેબ મારા ખાતામાં 2000 આવી ગયા. આવા 100 મેસેજ 10 મિનિટમાં મારા મોબાઈલ ઉપર આવ્યા હતા મિત્રો. 1 કરોડ ખેડૂતોના ખાતામાં એક મિનિટમાં પૈસા વહી જાય. સાહેબ, 100 રૂપિયા આપણે સરકારના મંજૂર થયેલા આપણા ખાતામાં લાવવા હોય ને તો જૂનું માપ હતું 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ જોઈ તઈ આવે 100 રૂપિયા. અને આ એક મિનિટમાં 1 કરોડ લોકોના એકાઉન્ટમાં પૈસા વહી ગયા. મિત્રો, 12 કરોડ લોકોને અમે આ પૈસા મોકલવાના છીએ, 12 કરોડ લોકોને. પણ આ વ્યવસ્થા દલાલોને સાફ કરી નાખવા માટેનો નરેન્દ્રભાઈનો જે રાજકીય ઈચ્છા શક્તિનો નિર્ણય છે ને, એને કારણે આ થાય છે.
રાજીવ ગાંધી વડાપ્રધાન હતા, નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે. રાજીવ ગાંધીને એવું કેવું પડતું હતું કે હું રૂપિયો મોકલું છું અને ગામમાં પોગે ત્યાં 15 પૈસા થઈ જાય છે. નરેન્દ્રભાઈ એવું કર્યું કે ત્યાંથી રૂપિયો મોકલે એ રામાપીરના પ્રસાદની જેમ આવે ગામડા સુધી, વિશમાં કોઈથી અડાય નહીં. આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેનો ચોર મારો, હેલો સાંભળો જી. આવી વ્યવસ્થા કરી દીધી, પૈસાને કોઈ અડે જ નહીં, સીધે સીધા આપણા ગ્રામ પંચાયતના એકાઉન્ટમાં આવે, ખેડૂતના એકાઉન્ટમાં આવે. ખેડૂતના એકાઉન્ટમાં પૈસા આવ્યા ત્યારે કોંગ્રેસના એક નેતાએ નિવેદન કર્યું કે રૂપિયા તમે ખેડૂતોના ખાતામાં નાખ્યા એ તો સારું કર્યું, પણ રકમ બહુ મામૂલી નાખી. હું ટાણે હતો ડિબેટમાં, મેં કીધું મામૂલી નાખી અમે નાખી, તમે તો 1.25 રૂપિયો નથી લખાવ્યો એટલા વર્ષમાં. મોદીજીએ 6000 રૂપિયા ખેડૂતોને આપવાની વાત કરી. રાહુલ ગાંધીને ખબર પડી કે મોદી 6000 રૂપિયા ખેડૂતોને આપે, આપણે 72,000 આપશું. આદમી આંસકો મરી ગયો જુવાન માટે. પણ અમે 6000 આપવાનું કીધું છે, એ ખેડૂતોને આપવાનું નક્કી કર્યું છે. હાથ બારમાં નામ હશે એને આપશું એમ નક્કી કરીને કીધું છે. અને હવે પછીની ચૂંટણી પછીની વ્યવસ્થાઓમાં હાથ બારમાં નામ હોય અને પૈસા ન આવ્યા હોય તો અમારી પાસે ફરિયાદ કરી શકો, તમે કહેતા હતા કે અમને પૈસા આપવાના છે, ના નથી આવ્યા. આ 72,000 આપવાના કોને? તો લાંબા રાગે વિલંબિત રાગમાં બોલ્યા, ગરીબમાં ગરીબ. એટલે પેલા ઈ કેમ ગોતવા, ગરીબમાં ગરીબ. અને એ બધાય નહીં, એમાંથી 20% તારવવાના. હવે એવી ક્યાંય સાણી છે કે આ પહાટો મારી દે કે આ 20% બીજા જે છે. મને એમ કે બીપીએલ નું હાલ છે એમ. આપણા મગજમાં એક જૂનું માપ છે અહીંયા કે ભાઈ બીપીએલ ની યાદીમાં હોય એ ગરીબ ગણાય. તો મને ઘણાએ સામેથી કીધું કે એનું તો રહેવા જ દેજો, કે એમાં નામ હોય નહીં તો ટ્રેક્ટર લઈને આટા મારે છે, તે આપવાના છે આ કોને? ત્યારે કોંગ્રેસના એક નેતા એક દિવસ ટીવી ઉપર સમજાવતા હતા કે 12,000થી જેની ઓછી આવક હશે એને અમે આ લાભ આપવાના છીએ, અને 12,000 કરતા જેટલી એની આવક હશે એ એમાંથી બાદ કરી દઈશું અને પછી ઘટે એટલા અમે એને આપવાના છે. મેં કીધું આ 12,000 વાળા એ સંભાળવાનું નહીં, એટલે લગભગ મારી સામે બેઠા છે એને કાંઈ આમાં વિચારવાનું રહેતું નથી. પછી મગજમાં વિચાર્યું કે કોણ આવશે આમાં? તે મને ઓલા મનરેગા વાળા સાંભળ્યા, 300 રૂપિયામાં જાય છે ને દાડીએ, ઓછા કામ ને વધારે રકમ.
એને 300 રૂપિયા મળે મનરેગાના, તો એને મહિને 10,000 થાય. એટલે એને 10,000 એની આવક ગણવાની, 12,000માં 2 ઘટે એટલે એને 2,000 આપવાના, કહેવાના 72,000 આપવાના 2,000. ચીગમ કેવી સરસ છે, નો ગળી હકાય નો થૂકી હકાય. લોકો પાસેથી મત લેવા માટે આ પ્રકારની પ્રવૃત્તિ કરનારી આ કોંગ્રેસને મિત્રો ઓળખી લેવાની જરૂર છે. આપણે ગામડાના સામાન્ય નાગરિકો, આપણા સુખ દુઃખનો વિચાર કરનારા આપણા નરેન્દ્રભાઈ, જેણે આપણા માટે એવી યોજના કરી મિત્રો, હાજા માંદા સામાન્ય માણસો થાય તો એનો અવાજ કોણ સાંભળે? હાર્ટ એટેક આવે માણસને તો એની દવા તો ડોક્ટર કરે, હાજોય કરે, સ્ટેન્ટ બેહારે, બાયપાસ કરે, એને પીડા થતી હોય પેન કિલર આપે, અને એનો એટેક છે એ હમો થાય. પણ એ એટેકનું બિલ આવે ને, એ એટેક એના કુટુંબ ઉપર આવે, એની કોઈ સારવાર કરતું નહોતું. મિત્રો, આપણા નરેન્દ્રભાઈ હિન્દુસ્તાનના 50 કરોડ નાગરિકોને ફાયદો થાય એવી 5 લાખ રૂપિયાની આયુષ્યમાન યોજના જાહેર કરી. 50 કરોડ નાગરિકોને માટેની લાભ આપતી હોય ને એવી યોજના દુનિયામાં કોઈ દેશ પાસે નથી, દુનિયામાં, ભારતમાં નહીં. આ 50 કરોડનો આંકડો એટલે અમેરિકા આખું, યુરોપ આખું, ઓસ્ટ્રેલિયા આખું, એ બધાને ભેગા કરો ને તો આપણી લાભાર્થીની સંખ્યા કરતા ઓછા થાય એવડી યોજના. આ નરેન્દ્રભાઈ છે ને, એનું કામ કરવાની સ્ટાઇલ આ છે. એ નાના સ્કેલમાં કામ ન કરે. તમારા જૂના સંસદ સભ્યો હોય ને એને પૂછજો, એ 25 કનેક્શન આપતા હતા ગેસના, 25 કનેક્શન. એક સંસદ સભ્યને કૂપન આવતી 25ની, એમાં વેઇટિંગ નહોતું આવતું, વેચી નાખતા હતા. હું પંડે ઓળખું એવાને. હા, અને 25 કનેક્શન એટલે આખો તમારો આ સંસદીય મત વિસ્તાર, એમાં એક સંસદ સભ્યને 25 કૂપન મળી હોય, કોને આપે? એની આસપાસ જ્યારે પણ મારે કોઈક સંસદ સભ્યની અડખે પડખે બેહવાનું હોય ને, તો આ જ 2-3 જણા આવી જ ગયા હોય કે અમારો દીકરો નોખો થયો છે ને અમારી દીકરી હાહરે ગઈ છે, એક કૂપન આપો ભાઈ સાહેબ. અને ગેસ મળતો નહીં, કનેક્શન તો મળતું જ નહીં, એટલે આ કૂપન વાહે બીજાના આટા માર્યા રાખતા હતા. અને આપે કેટલાને આપે ને કેદી મળે. પણ એમાં મારો પણ એક મારું ઓબ્ઝર્વેશન છે મિત્રો, કે આપણે સામે બેઠા બેઠા આ તમાશો જોતા હતા, આપણે કોઈ દી ઉઘરાણી નહોતા કરતા કે આ 25 લેખે તમે આપો છો તો આમાં કાંઈક સાલ ફેરવો, આ 25 લેખે કનેક્શન વાળા કેદી થાય, એવી માગણી પણ આપણે નહોતા કરતા.
પણ આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને વડાપ્રધાન બન્યા ભેગા સાહેબ એમને ખબર હતી કે ચૂલો ફૂંકનારી મારી બેન જે લાકડાન અડાયાન સાણાન ભેગા કરે ને એમાંય સોમાહું હોય ને ઘારવાળા બધાય બળતણિયા ભેગા થયા હોય ને તાપ ન થતો હોય ને ઘરવાળો બહાર બેઠો બેઠો શા કેમ મોડો થાય છે એમ કરતો હોય અને એ ફૂંક મારતી હોય અને એ ધુમાડા એની આંખમાં જતા હોય, એના છોકરાના પેટમાં જતા હોય. આ પીડા દિલ્હીવાળાને કેદી સમજાય? એ તો આપણા નરેન્દ્રભાઈ હતા એટલે એને સમજાણી. મિત્રો, આ 25ની સાલમાંથી સીધી બદલાવીને 5 કરોડ કનેક્શન આપવા માટેનું નક્કી કર્યું. 25માંથી 5 કરોડ. અને મિત્રો, આજે હું તમને એમ કહું છું કે મુંજપરા સાહેબને તમે દિલ્હી સંસદમાં મોકલવા માટે મત આપો, ત્યાં સુધીમાં 8 કરોડને કનેક્શન આપી દીધા.